ભરતભાઈ, આ ઈશ્વરીયા ગામનો બીચ છે.
હમ
ઈશ્વરિયાથી મુંજકા બ્રિજ જોડતો રસ્તો છે.
હમ
એના માટે ન્યારી નદી ઉપર બ્રિજ બનાવેલો છે.
હમ કેવી હાલત છે અહીંયા?
અત્યારે બ્રિજની હાલત રેલિંગ તૂટીને વહી ગઈ છે, એટલે બહુ બીક લાગે.
હા, અને શું આ કેટલા ગામને જોડતો રસ્તો છે?
આ દસથી બાર ગામને જોડતો રસ્તો છે.
હા, ક્યાં ક્યાં ગામને?
ઈશ્વરિયા, અમરેલી, સુવા, ગીટાળા, ખંભાળા, ઢોકરિયા.
હમ હમ હા, અને અત્યારે શું પરિસ્થિતિ છે આખા બ્રિજની?
બ્રિજની પરિસ્થિતિ બહુ ખરાબ છે.
હમ
આગળ માટી નાખેલી છે, રિપેર કરેલો છે, એટલે ક્યારે પાટિયા ખોલે ને બ્રિજ તૂટવાની પણ બીક લાગે.
હમ પસાર થતા વખતે કેવી બીક લાગે? રોજના કેટલા વાહન અહીંથી નીકળતા છે?
અહીંથી રોજના અનેક વાહનો નીકળે છે. પરિમલ સ્કૂલની બસો નીકળે છે, ધોળકિયા સ્કૂલની બસો નીકળે છે, એટલે અંદર સ્ટુડન્ટ હોય એટલે બહુ ભીતિનો ભય લાગે છે.
હા. હમ અહીંથી નીકળો ત્યારે વાહન ચાલકોનું શું કેવું રહે? ક્યારે છેલ્લે રિપેર કર્યો હતો?
આ બન્યા પછી પહેલી જ વાર આ પાણીના પાટિયા ખોલ્યા એટલે પુલની હાલત ખરાબ થઈ ગઈ છે. ત્યારે રિપેર પછી થયો નથી.
કેટલા ટાઈમથી નથી?
એક વર્ષ થયા.